કચ્છ સરહદે પાકિસ્તાની ડ્રોનને ઉડાવી દીધું હતું. સવારે 6 વાગે અબડાસાના નુંધાતડ પાસે મિસાઇલથી માનવરહિત ડ્રોન ઉડાવાયું. કચ્છમાં ભારે ઉત્તેજના સર્જાઈ છે.
અબડાસા તાલુકાના નુંધાતડ ગામે આજે સવારના વહેલી સવારના 6 વાગ્યાના આસપાસ વાયુસેનાએ કુલ 21 મિનિટ સુધી સતત ઓપરેશન કરીને ડ્રોન જેવા માનવ રહિત વિમાનને મિસાઇલથી ઉડાડી દેતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. આ વિસ્તારની જાણ થતાં આજુબાજુના ગ્રામ્ય લોકો તાત્કાલિક અસરથી એકત્રિત થઈ ગયા હતા અને બોમ્બ જેવો ધડાકો થતાં તરહ તરહની ચર્ચાઓ થવા માંડી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર સવારના 6 વાગ્યાના આસપાસ ખાસ કરીને અબડાસા તાલુકાના નુંધાતડ વિસ્તારમાં માનવ રહિત ડ્રોન જેવું એક ઇલેક્ટ્રોનિક ઉપકરણ ઉડી રહ્યું હોવાની માહિતી વાયુસેના અબડાસાને મળી હતી. તાત્કાલિક અસરથી તેમની ટુકડી સજ્જ થઈ હતી અને મિસાઇલથી આ માનવરહિત વિમાન ડ્રોન જેવા ઉપકરણને તાત્કાલિક અસરથી ઉડાડી દેવામાં આવ્યું હતું. સતત 21 મિનિટ સુધી મિસાઇલનો મારો ચલાવવામાં આવ્યો હોવાનું સૂત્રોએ ઉમેર્યું હતું. જોકે ગ્રામ્ય લોકો એકત્રિત થઈ ગયા હતા અને તેમણે પણ આ બોમ્બ ધડાકા જેવો અવાજ સાંભળી અને ભારે આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને તેમણે પણ આ બાબતની પુષ્ટિ આપી હોવાનું કહેવાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીનગરથી ડીજી કચેરી દ્વારા આજ કચ્છને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને પગલે પગલે સવારના પોરમાં આ ઘટના બની છે. આ ઘટનાનું ખૂબ જ મહત્વ આંકવામાં આવી રહ્યું છે. પરિસ્થિતિને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને તમામ પ્રકારની અવરજવરો બંધ કરી દેવામાં આવી છે. તાત્કાલિક અસરથી વાયુસેનાની એક ખાસ ટુકડીએ આજે માનવરહિત ઉપકરણ છે ડ્રોન જેવું તેને મિસાઇલથી ઉડાડી દેવામાં આવ્યું છે. તેમનો ભંગાર એકત્રિત કરી અને પૃથ્થકરણ માટે લઈ જવામાં આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક સમયથી વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા કચ્છની સરહદે ચહેલપહેલ જોવા મળી રહી હતી અને પાકિસ્તાન દ્વારા તાજેતરમાં કાશ્મીરમાં આતંકી હુમલા બાદ આ ગતિવિધિ તેજ બનાવવામાં આવી હતી, જેને પગલે આજે સુરક્ષા દળોએ આ પ્રકારની પરિસ્થિતિ તૈનાત કરી હતી અને મિસાઇલથી આ ઉપકરણને ઉડાવી દેવામાં આવ્યું છે.
તો અને ત્યારે જે અમારા માલધારી વર્ગ છે અથવા તો જે સ્કૂલના છોકરાઓને જતા હોય એટલે લગભગ ગામ જાગી જતું હોય છે. એ સમયે ઉપર આકાશમાં અચાનક ધડાકાભેર કોઈક વસ્તુ ભટકાઈ એવી અમને જોવામાં આવી અને એ જોયા પછી એરફોર્સ અને સ્થાનિક પોલીસના ફોન દ્વારા જણાવવામાં આવ્યું કે આવું કંઈક અહીંયા બનાવ બન્યો છે, એ તમે તમારા ગ્રુપ જોડે સ્થળ તપાસ કરીને જુઓ કે શું છે. તો એ જાણ થતાં જ અમે અમારા ગામના બધા યુવાનો, આજુબાજુના વિસ્તારના યુવાનો બધા ભેગા મળી અમે આ વિસ્તારને ખૂંદી વળ્યા કે કઈ જગ્યાએ જે બનાવ બન્યો છે એ ગોતવા માટે. અમારા માલધારી વર્ગ જે સવારના અમુક જણાએ જોયું તો એ અને વાડી વિસ્તારના માણસોએ લોકેશન બતાવ્યા પ્રમાણે હમણાં આપણે જે સ્થળે ઊભા છીએ એ સ્થળ અમે ગોતી અને પોલીસ તથા મિલિટરી પ્રશાસનને અમે આ જગ્યા ઉપર બતાવીને બધા એ લોકોને સોંપ્યું છે. વિશેષમાં એ ડ્રોન જેવું કંઈક હતું અને વિદેશી હોઈ શકે એવું એટેક ટાઈપનું હતું અને એમાં આપણા મોથાળા એરફોર્સ અથવા તો ભાનાડા એરફોર્સ તરફથી કામગીરી કરી અને એને બ્લાસ્ટ કરવામાં આવ્યું એવું જાણવા મળે છે. બહુ જબરદસ્ત અવાજ થયો હતો, જાણે આપણને લાગે કે કોઈ ધરતીકંપ જેવો ધ્રુજાઈ થાય એવું જોવામાં આવ્યું હતું.